મિત્રો, આપણે જાગી ગયા અને હવે આપણે જવાના છીએ ઘરે, બરોબર? આમને ઊંઘવા દઈએ અને આપણે જઈએ ઘરે, કારણ કે ચાર્જિંગ નહીં બરોબર મોબાઈલમાં. તો હવે ચાર્જમાં મૂકવું પડશે. હોય તો નહીં જવું, રોડ ઉપર થઈને જઈએ, બરોબર? તો મિત્રો, આપણે પી લઈએ ચા, બરોબર? તો મિત્રો, આપણે ઘરે કરીને મળીએ. ચાર્જિંગમાં મૂકવાનો ફોન, ઘરે કરીને મળીએ, બરોબર? આઈફોનમાં ચાર્જિંગ નહીં આપવું છું, આપણે આજે ચાર્જિંગ ભરાઈ દઈએ. જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજનો બ્લોગ શેના ઉપર રહેશે હજુ કોઈ નક્કી નહીં. તમે બ્લોગ એમ તક જોજો, મજા આવશે. આપણે કડી જવાનું થાય તો જવાનું હોય કડી, બરોબર? કોમ હોય એટલે જાહો. તો મિત્રો, આપણે જવાનું છે કડી. રિક્ષા મેલી. વરસાદ ચાલુ થઈ ગયો, જો વરસાદ ચાલુ થઈ ગયો. તો મિત્રો, આપણે કડે થોડું કોમ હતું એ પતાવી નાખ્યું અને બીજા કોમે જાય હા પપ્પા, બરોબર? અને પછી આ અમારું કડી જુઓ તમે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો હો સુધી. વાગી રહ્યા છે સાડા અગિયાર અને આપણે રિક્ષામાં બેઠા, જુઓ તમે. પાણી પીવું હ, તરસ તો નહીં લાગી, પીધું જ નહીં પાણી. તો મિત્રો, આ છે અમદાવાદ વાળો રોડ, હાઈવે સત્રાલ જાય, બરોબર? આપણે એક આ પાત્રાપુરા જોડે આવ્યા. તો પપ્પા આવી ગયા, હવે આપણે જઈએ ઘરે, બરોબર? શું કીધું?
એનો ફોટો પાડીને મોકલશે એટલે બે દાડા તમને.
આપણને એક કાર્ડ મળ્યું હોય, એ ખબર નહીં, ખબર ખબર નહીં આપણને. એ પેર બનાવો કેટલા વારી છે?
તો ભેળ ખાઈ લઈએ, બરોબર? બ્રેક મારીએ. વરસાદ પડે. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા, બરોબર? જો મિત્રો, અમુક જગ્યાએ વરસાદ હે ને અમુક જગ્યાએ વરસાદ નહીં, આવું થાય. મિત્રો, મમ્મીએ દાળ ભાત બનાવ્યા. હા, આ શેનું શાક?
ચોરાનો.
ચોરાનું શાક જુઓ તમે.
જે ખાવ ખાવા દે.
હવે દાળ ભાત થાર પછી ઉતાર. તો મમ્મીએ જાડી દાળ બનાવી દીધી.
જાડી થઈ ગઈ અત્યારે.
તો આપણે ખાઈ લઈએ, પછી મળીએ, બરોબર? ખરી કરીને ફરી મળશું. તો મિત્રો, આ ચોહીને આવી ગયો આનો ભાઈ, ગોવિંદનો ભાઈ નું. તો આપણે હવે જઈએ વારમ, કારણ કે વોદરો હેરાન કરે હન.
મમ્મીને બહાર ગયા.
વરસાદ ના વાવાઝોડું બે આવે નહીં કોઈ. જોવું, પવન બહુ ફેંકા, વરસાદ ફરતે ચાલુ હોય અને બહુ આવવાની સંભાવના બી હે નહીં કોઈ.
પડે કામે પડે કામે. સાચી વાત. વધારે તો હું તો આ પેલું રહ્યું ને, ઈકન જઈ ને તમે પાપડી પાપડી ચા ચા ચા
નહીં, મન ચા પીવરાવજે.
એને ખવડાવું.
શું કરશું હવે?
આપણે આમાં મસ્તી કરીએ.
મસ્તી મસ્તી યારો, મસ્તી કરવા બાર.
એક સાયકલ મોકલી. અરે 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 અરે, આ તો બીજું બાકા. અરે, આમાં શું કરવાનું? શું
લાય કંકોડું લાય, પેલા મને મળી તું, મને મળી તું, મને મળી તું.
ના, મન મળી તું, મન મળી તું, હટ. મન મળી તું.
અને આ એ કંકોડા જો કેવડા મોટા હા.
અલે
હા, કંકોડા કોટા હા લે આ તો
ના હોય યાર.
અડ્ડી જો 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 કંકોડા અડ્ડી અંદર.
અટકા મળી.
અલી એકણા દે હોહો જેવું હે થોડું
સભા કંકોડા નહીં, કંકોડા તારા જો કંકોડા રે કંકોડા
કંકોડા લી. આ નવી જાતના કંકોડા, આપા નવા નવા કંકોડા હે જો.
કંકોડાનું મેચિંગ નહીં થતું.
અલી પણ એવા આ તો આપણે નવી જાતના હવે નવા ઉગે ને, બે હજાર પચીસ ના નવા કંકોડા હારે. આ બે આ બે હજાર પહેલાના કંકોડા ને આ બે હજાર પચીસ ના હજો.
મોડી આ નવા કંકોડા હે. આ આ જો કંકુરું અસલી તો
ઈએ કંકોડું, ઈએ કંકોડું લઈ લે.
લેવાની.
જો આમાં ને આમાં શું ફરક હોય જો, ખાલી થોડા કોટા કોટા મોટા હે જ ને. ખુશી હારી નહીં, આમાં ઊભી થઈ જાય ને તો આમાં પર.
અલે આ બાપરે લે હલે.
તો મિત્રો આપણે હોજે ના આવ્યા હા, કારણ કે સવારમાં ટાઈમ નતો મળ્યો, કડી ગયા હતા એટલે અત્યારે નહીં ધોઈ નાખીશું બરોબર. અને ગોવા આવે એટલે આપણે કોમેડી કરી નાખીએ બરોબર. ગુચ એ શું કરી હે કે કે માણે આ જો બીજો આવ્યો, જો ત્રીજો રહ્યો. ચોકા નિહાર જઈને હાલે જાય તું
છૂટી ગયો.
છૂટી ગયા આવું હે?
હા, જઈએ જઈએ ઘરે જઈને આવીએ ને હમણાં.
ચાલ હું તો જો બીવાણો બુડા આવો ભાઈ હું કમ હમ એમાં કોઈ વાપરું તે મજા નહીં બંધ જો મસ્તી જબ્બર બીવાણો યાર.
હું તો બિયા જ ના હું તું આ બે જબ્બર બિયો હોય. આમ હવે તને આવડતું જ નહીં. આમ બીમાં પડ્યો હું તું કાઢે. સ્ટાર્ટ.
માથું ચડ્યું.
તું લાગી શું થયું?
અલ્યા બીમાર પડ્યો છું યાર.
જ્યાં આવે ત્યાં ખાટલામાં ખાટલામાં હોય. મનને પાર આવે તારો નો દવા પીને મરી જાય. જ્યાં આવે ત્યાં ખાટલામાં જ હોય. દવાનું
મોદા પડે તોય હરખાન હરખાન યાર.
શું કોમેડી
તો હું ચોકન જાઉં ગોવા રોમા પીરે જઈએ બરોબર.
રોકી
ચમ
આ શું કરવા કોક સાઉન્ડ વાગી ગયું છે.
સાઉન્ડ વાગી ગયું. નોરતા નહીં આવતા નહીં સીતારામ બાપુ નોરતા ચાલુ થાય આપણે પછી બ્લોગ બનાવશું હો, બ્લોગ બનાવશું.
હા, એવું હો, બનાવો.
હમ હજુ વાર હલે
ભયો છો કોણ હલે તું
ઘરે હ. હમ
પચીસ તારીખે પચીસ તારીખે તું આજ તો બાવીસ થઈ.
હમ
શું હલે?
ડોગી ડોગી એ ડોગી મસ્ત આવ્યું, ક્યુટ હન નહીં ગો.
તું ના જ્યાં સ્ટોરી જોજો, આપણે બે લડેલા નહીં, લડેલા આપણે બે.
તો મિત્રો, આજનો વ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો હવે આપણે મળશું કાલના નવા વ્લોગ વિડીયોમાં, બરોબર?
હું કદી નહીં મળું, ખોવાઈ જાય.
કાલ તો શનિવાર હે ને, એટલે કાલ તો તું સાડા નવે છૂટી જાય ને.
કોમેડી કરું,
કોમેડી છેલ્લે છેલ્લે કોમેડી કરી દે.
ટીકડા વાળી લઉં. તું મેરા કે ટીકડા તેરા.
તો પેલા હોજ જેવું આમ.
ના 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 ના, અત્યારે જ મળશું.
તો હવે આપણે મળશું. તો જલ્દી કર સ્ટાર્ટ.
હું કોમેડી સેલ્ફી લઈ લે, સેલ્ફી.
હમ
કે ટીકરા મેરા કે તુझे કોઈ यार मिल गया,
વગાડી. તો મિત્રો, કાલે મળશું નવા વ્લોગ વિડીયોમાં. તો નહીં
जना ટીકરા મેરા કે તુझे કોઈ यार મિલ ગયા.
શનિવારે. હા, એક ગા વગાડે પાહો.